નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. ભગવાન દાસ બ્રિજભૂષણ દાસ શ્રોફ, મોટા બજાર સ્થિત વલસાડ પીપલ્સ બેંકની વાત કરી રહ્યો છું. મિત્રો, આ બેંકમાં લગભગ 23-24 વર્ષ પહેલાં, સાદા શબ્દોમાં કહું તો બેડ ઇન્વેસ્ટમેન્ટના કારણે આ બેંક પડી ભાંગી હતી. એમાં કઈ કેટલા ગરીબોના પૈસાઓ સંડોવાયા હતા, ગુમાવી દીધા હતા એ લોકોએ પૈસા. એ બાબતે કેસ પણ ચાલી રહ્યો છે. હવે આપ વિચારશો કે 23-24 વર્ષ જૂની વાત અને આજે કેમ પ્રતિક આ વિશે ચર્ચા કરી રહ્યો છે? તો મિત્રો, ચર્ચા એટલા માટે કરી રહ્યા છે કારણ કે 23 તારીખે આ બાબતે વલસાડની ચીફ કોર્ટમાં જજમેન્ટ આવવાનું છે અને આ જ બાબતે આપણી સાથે ચર્ચા કરવા માટે હાલ છે વલસાડના એડવોકેટ કેતનભાઈ શાહ જોડાયા છે. કેતનભાઈ, આભાર આપનો સમય બદલ. કેતનભાઈ, આજે વલસાડ પીપલ્સ બેંકની આપણે વાત કરી રહ્યા છે. આ જે મુદ્દો છે, 23 તારીખે જેનું જજમેન્ટ આવવાનું છે, કઈ કેટલા ગરીબોના આમાં પૈસા ગયા છે, આ મુદ્દે થોડી માહિતી આપ થકી દર્શકોને આપશો, આગળ શું થવા જઈ રહ્યું છે તે બાબત પણ, અને શું જે ગરીબોના આમાં પૈસા ફસાયા છે, ડૂબ્યા છે, એનો કોઈ પરત મળવાની આશા છે કે નહીં, સાથે જ જે આના માટે કારણભૂત લોકો છે તે લોકો સામે કંઈ પગલાં લેવાની આશા આપ રાખો છો કે નહીં? પ્રથમ તો માહિતી આપો દર્શકોના, મુદ્દો શું છે?
મિત્રો, વલસાડ ભગવાનદાસ બેંક જે 23-24 વર્ષ પહેલાં ફરચામાં ગઈ હતી, એ બેંકમાં 16થી 17 આરોપીઓને આરોપી બનાવવામાં આવ્યા હતા. 16-17માં તે સમયના માજી નગરપાલિકાના પ્રમુખ કીર્તિભાઈ દેસાઈ એ સહ આરોપીમાં હતા. પણ કહેવાઈને સાંભળવામાં આવે છે કે મુખ્ય વ્યક્તિ જ એ હતા કારભાર કરનારા. હવે વાત અત્યારે આ લેવાની ખાસ જરૂર એ પડી કે કીર્તિભાઈ દેસાઈ જજમેન્ટ પહેલાં જ વલસાડ શહેરમાં એવું કહેવા માંડ્યા કે અમે બધા નિર્દોષ છૂટી જવાના છે. એટલે લોકોના ધ્યાન પર આવ્યું, માને ધ્યાન પર અપાવ્યું, એટલે અમે તપાસો કરતા બેંકનું ખરેખર વલસાડની ચીફ કોર્ટમાં તારીખ 23/2ના રોજ આવનાર સોમવારે મતલબ એનું જજમેન્ટ છે. મિત્રો, ખાસ તો ધ્યાન પર એ લેવાનું છે કે તે સમયે કેટલાય ગરીબોના રૂપિયા, જે લોકો શાકભાજી વેચનાર ત્યારે તો 1 પૈસો, 2 પૈસા, 5 પૈસાની કિંમત હતી, એવા રૂપિયા લોકોના ડૂબી ગયા. કેમ ઘરે ઘરના લોકો એમાં પૈસા પોતાના બચત કરતા હતા. હવે બેંકે ફરચામાં જતા આ આરોપીઓ 23-24 વર્ષથી, શરૂઆતમાં કેટલાક આરોપીઓ 3-4 વર્ષ ભૂગર્ભમાં જતા રહ્યા તો કેટલાક જેલમાં ગયા. હવે નિર્દોષ છૂટવાની વાતો આવતા ધ્યાન પર આવતા ખરેખર ચીફ કોર્ટ વલસાડમાં આ કેસ 23એ છે એ અમે થોડું તપાસ કરતા ખરેખર એ ચીફ કોર્ટમાં એનો હુકમ થનાર છે.
કીર્તિભાઈ દેસાઈ જે હાલે વલસાડ નૂતન કેળવણી મંડળ સંચાલિત કોલેજ વલસાડની, તેના પણ કારભાર કરનાર વ્યક્તિ છે.
કેતનભાઈ, આપને એક સવાલ પૂછવામાં વચ્ચે છે કે કીર્તિભાઈ આમાં સહ આરોપી હતા, આપ જણાવો છો, અને હજુ કેસનો કંઈ નિર્ણય આવ્યો નથી. આપના આક્ષેપો છે કે એ ઓલરેડી સમાજમાં કહેતા ફરે છે બધાને કે ભાઈ અમે નિર્દોષ છૂટી જવાના છે. હાલ એ છૂટ્યા નથી, એ વાત બરાબર છે હજી સુધી, આજની તારીખ સુધી, અને છતાં બી એ નૂતન કેળવણી મંડળનું કારભાર સંભાળે છે એમ તમે કહો છો?
હા, જાણવા મળેલ છે. હજુ કેટલીક માહિતી અમે મેળવવા માટેની કોશિશ કરતા છે, પણ કોલેજમાંથી એ કોઈ માહિતી બહાર આવવા નથી દેતા. કોલેજના પ્રમુખશ્રી પણ છે એમાં સ્વાતિબેન, હું અતુલના સ્વાતિબેન લાલભાઈ, મોટા બીજા પણ કેટલા વ્યક્તિઓ, કિશનભાઈ દેસાઈ વગેરે કારભાર કરનાર વ્યક્તિઓ છે. પણ કીર્તિભાઈ જ ઓલ એન્ડ સોલ આ કોલેજનું કામ કરી રહ્યા છે. કોલેજના નાણાકીય વ્યવહાર પણ એ જ કરી રહ્યા છે એવી કેટલીક માહિતી અમને મળી છે. ખરા દસ્તાવેજો એ લોકો બહાર નીકળવા નથી દેતા, એ મળતા અમે તમારી સમક્ષ રજૂ કરીશું. પરંતુ હાલમાં આપણે બેંકના એના પર જઈએ કે બેંકનું જે સોમવારે 23 તારીખે જજમેન્ટ છે, ગરીબોના રૂપિયા લાખો રૂપિયા ડૂબી ગયા છે. જો આ આરોપીઓ જો બચી જાય, આરોપીઓને સજા ન થાય, ગરીબોના રૂપિયા ડૂબે ને આ ઇતિહાસ, આ હકીકત ઇતિહાસ બને અને આવનારી તમામ Gujarat ની હોય કે ભારતની બેંક હોય, આ રીતના ફરચામાં કોઈને કોઈ બહાને જતી રહી, ગરીબોના રૂપિયા ડૂબી જાય, તો અમે નાગરિકો જેના પૈસા ડૂબેલા છે ગરીબોના, એ લોકોને પાછા એક પૈસા રૂપિયા પાછા મળે હું એવું જો નામદાર કોર્ટ ન્યાય આપે હું, અને સાથે સાથે આવા આરોપીઓ જે આવો કારભાર કરીને લાખો કરોડો રૂપિયા ઉથલ પાથલ કરીને ગરીબોને છેતરીને આવું કામ કરતા હોય એ લોકોને સબક મળે, એ લોકોને કડકમાં કડક સજા થાય તો ન્યાય મળે, તો ન્યાયમાં ગરીબોને નાગરિકોને વિશ્વાસ જાગે હું એવી અમારી ભાવના બી છે. અને વલસાડના ચીફ કોર્ટને અમારી એવી વિનંતી પણ છે કે આવા આરોપીઓને કડકમાં કડક સજા થાય, સાથે સાથે તમારા હુકમમાં ગરીબોને રૂપિયા મળે એવું સરકારશ્રીને કંઈક એમાં હુકમમાં નોંધ કરવામાં આવે, જેથી હું આ બધાને ન્યાય મળે.
મિત્રો, આપ સાંભળી રહ્યા હતા કેતનભાઈ શાહને, વલસાડના વકીલ એડવોકેટ છે. હવે આ મુદ્દે નામદાર કોર્ટ જે તે દિવસે જે જજમેન્ટ આપશે તે તો આપશે જ. એ બાબતે જજમેન્ટ આવ્યા પછી આપણે શું વિશ્લેષણ એનું કરવાનું આપણે કરીશું. કોર્ટ જે નક્કી કરે એ સાચું, એમની ઉપર તો આપણે છીએ નહીં, પરંતુ આશા ચોક્કસ રાખી શકીએ અને આશા રાખીએ છીએ નામદાર કોર્ટ પાસેથી કે જે ગરીબોના પૈસા આ બેંકમાં હતા અને ડૂબ્યા છે એ લોકોને પૈસા પરત મળે એવી પણ કોઈ જોગવાઈ થાય. સાથે જ જે જવાબદાર લોકો હોય તેના પર તો ન્યાયતંત્રનું કામ જ છે પગલાં ભરવાનું. આગળ આ મુદ્દે મિત્રો 23 તારીખના જજમેન્ટ પછી શું છે આગળના એક્ટિવિટી તે અમે તમને જણાવતા રહીશું સત્યડે ન્યૂઝ પર. હાલ માટે આટલું જ.